મિત્રો, તમારી પાસે કોઈ પણ ફોન છે, હેંગ થાય છે, બેટરી ઓછી ચાલે છે, તો આપણે અમુક ટાઈમે એને ફોનને છે ને રિસ્ટાર્ટ કરવો પડે છે. તો આપણે આ ફોનને રિસ્ટાર્ટ કઈ રીતે કરવાનું કમ્પ્લીટ આખી માહિતી તમને આપવાનું છે. રિસ્ટાર્ટ કર્યા પછી પણ આપણે એ ફોનને ચાલુ કઈ રીતે કરવાનો છે, બાય મિસ્ટેક કોઈ પણ ઈમેલ આઈડી નાખ્યા વખત, ઘણી વખત મિત્રો છે ને તમારે ઈમેલ આઈડી એની અંદર નાખવી પડે છે ત્યારે આપણો ફોન છે ને ચાલુ થાય છે. કારણ કે રિસ્ટાર્ટ તો આપણે કરી દઈએ છીએ પણ એને પાછું ચાલુ કરતા નથી આવડતું. તો હું ઈમેલ આઈડી નાખ્યા વગર તમારે ડાયરેક્ટલી ચાલુ કરવો છે તો આપણે કઈ રીતે કરી શકીએ છીએ. કારણ કે મિત્રો, આપણે કોઈ પણ નવો ફોન લાવીએ ને એટલે તમારે 1થી 2 મહિના છે ને, તમારે 2 મહિના પછી 3 મહિના પછી એને આપણે રિસ્ટાર્ટ કરવો પડે છે, કારણ કે એનું બેટરી બેકઅપ ઓછું થઈ જાય છે અને જે સ્ટોરેજ આપણો ફોન હેંગ મારવા માંડે છે, આખું સ્ટોરેજ ભરાઈ ગયેલું હોય છે. કારણ કે આપણે બધા ફોટો વિડીયો ડિલીટ મારીને તો એ પણ આપણું સ્ટોરેજ છે ને ફોનનું ફૂલ ભરેલું હોય છે. તો આ ફોનનું મિત્રો છે ને રેસ્ટ કરીને દેખાડીશ અને રિસ્ટાર્ટ કર્યા પછી આ ફોનને કમ્પ્લીટલી ચાલુ કઈ રીતે કરવાનો છે કોઈ પણ ઈમેલ આઈડી નાખ્યા વગર. કારણ કે ઘણા લોકો બીજી ઈમેલ આઈડી ફોનની નાખી દે છે ને તો આવનારા સમયની અંદર પ્રોબ્લેમ થાય છે અને આપણો ફોન મિત્રો ચાલુ થતો નથી. તો ખાસ વિડીયોમાં ધ્યાન આપજો. ચેનલની અંદર નવા છો અને વિડીયો તમને ગમે, પહેલી વખત મિત્રો આપણે આ વિડીયો બનાવી રહ્યા છીએ મોબાઈલ વિશેનો, કે મોબાઈલને આપણે રિસ્ટાર્ટ કઈ રીતે કરવાનો છે અને એને પછી આપણે ઓપન કઈ રીતે ચાલુ કરવાનો છે. પહેલી જ વખત આપણે વિડીયો બનાવી રહ્યા છીએ જેની અંદર હું મારું ફેસ નહીં દેખાડું, કારણ કે ફોન નીચે મૂકીને આપણે વિડીયો બનાવવાના છીએ. તો વિડીયોમાં ધ્યાન આપજો. વિડીયો ગમે તો કોમેન્ટ કરજો અને આપણી ટેકનિકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેની અંદર મિત્રો યુટ્યુબની સાથે સાથે પણ આજે આપણે પહેલી વખત એક નવી વિડીયો બનાવી રહ્યા છીએ, જેથી તમારે પણ કામ લાગશે. તમારા બેટરીનું જે બેકઅપ ઓછું ચાલે છે, મતલબ બેટરી બેકઅપ ઓછું ચાલતું હોય ને તો તમારા માટે આ બેસ્ટ જરૂરી છે. અને જેની અંદર તમે લાઈફ ટાઈમ વધારે બેટરી પણ ચાલશે અને સ્ટોરેજની અંદર ફાયદો થશે અને તમારો ફોન પણ હેંગ નહીં થાય. તો ચલો વિડીયોને આપણે શરૂઆત કરીએ મિત્રો. તો હાલો મિત્રો, આપણે આ ફોનને ઓપન કરી લીધો છે. જો આ ફોનને આપણે રિસ્ટાર્ટ કરવાનો છે, ફોન છે ને હેંગ મારે છે અને બેટરી બેકઅપ પણ ઓછું ચાલે છે, તો આ ફોનને આપણે કઈ રીતે રિસ્ટાર્ટ કરવાનો છે. તો સૌથી પહેલાં તો મિત્રો દરેક ફોનની અંદર સેટિંગ આવે છે. આ ફોન કયો છે એ પણ તમને કહી દઉં, કારણ કે દરેક ફોનની અંદર સિસ્ટમ અલગ અલગ આવે છે. તો આ ફોનની અંદર મિત્રો જો સેટિંગમાં આપણે જવાનું છે. જેવું તમે સેટિંગમાં જશો એટલે અહીંયા મેં મારો પાસપોર્ટ પર્સનલ નાખેલો છે, તો પાસવર્ડ મેં અહીંયા નાખી દીધો છે. અહીંયા તમને ઘણા બધા ફીચર મળે છે. દરેક ફોનની અંદર થોડું ઘણું સેટિંગ આગું પાછું મિત્રો હોય જ છે. તો કઈ રીતે આપણે એને ઓપન કરવાનું છે, તો જો અહીંયા તમને આ ટાઈપનું ઓપ્શન મળે તો અહીંયાથી તમને ઘણા બધા ઓપ્શન મળે. એમાંથી એક ઓપ્શન તમને મળશે એડિશનલ સેટિંગ. આપ જુઓ મિત્રો, અહીંયા લખેલું છે એડિશનલ સેટિંગ. આ એડિશનલ સેટિંગ છે ને એની ઉપર તમારે ક્લિક કરવાનું. ક્લિક કર્યા પછી મિત્રો અહીંયા સૌથી નીચે એક ઓપ્શન છે બેકઅપ એન્ડ રિસ્ટાર્ટ લખેલું છે, આપણે એની ઉપર ક્લિક કરી લેવાનું. ક્લિક કરશો એટલે અહીંયા તમને ઘણા બધા ઓપ્શન મળે છે. એમાંથી સૌથી નીચે એક ઓપ્શન તમને મળશે it's all data factory reset. આપણે એની ઉપર ક્લિક કરી લેવાનું. હવે અહીંયા આપણે ક્લિક કરશું તો અહીંયા તમને ઘણા બધા ઓપ્શન મળે. હવે જુઓ અહીંયા તમારે રિસ્ટાર્ટ, તમારું નેટવર્ક નથી આવતું, કોઈ નેટવર્કમાં પ્રોબ્લેમ છે, સિસ્ટમ વાઈફાઈની અંદર કોઈ સેટિંગમાં પ્રોબ્લેમ છે, it's data એપ્લિકેશનમાં કોઈ પ્રોબ્લેમ છે, it's all data. અહીંયા જો બધું બધું આપણે જે it's all data છે ને આપણે એની ઉપર ક્લિક કરી લેવાનું. અને ક્લિક કરશો એટલે અહીંયા તમારો જે સ્ક્રીન પાસપોર્ટ છે એ તમારે અહીંયા નાખવાનો રહેશે.
તો મેં અહીંયા સ્ક્રીન પાસપોર્ટ નાખી દીધું એટલે અહીંયા તમને આ ટાઈપનું ઓપ્શન આવશે. તો આપણે ઇર્સ ડેટા લખ્યું છે એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું, ફરીથી આપણે એની ઉપર ક્લિક કરી લેવાનું. તો મિત્રો આપણો આ ફોન છે ને કમ્પ્લીટ ઓલરેડી રિસ્ટાર્ટ થવા માંડ્યો છે. હવે આપણે થોડીક વાર રાહ જોવાની છે, બરોબર મિત્રો? આને આપણે કાંઈ નથી કરવાનું, આ ટાઈપ થોડીક રાહ જોવાની છે. જો ફોન ઓટોમેટિક સ્વિચ ઓફ થઈને ચાલુ થશે તો આપણે આ રીતે રાહ જોવાની છે. આની અંદર આપણે હાલ કાંઈ પણ કરવાનું નથી. હવે થોડીક વાર આપણે રાહ જોઈએ એટલે આગળ શું આવે છે ને આપણે જોઈ લઈએ. જુઓ તમે અહીંયા થોડીક વાર ધ્યાન આપજો, કારણ કે લોકો ઘણી વખત રાહ જોઈએ છે, ઉપર ઉપર અહીંયા સ્વિચો દબાવવા માંડે છે કે ફોન સ્વિચ ઓફ થઈ ગયો, ચાલુ કેમ નથી થતો. તો આપણે કોઈ પણ આપણે સ્વિચ નથી દબાવી. આગળનું ફીચર શું આવે છે ને કઈ રીતે આપણે આગળ એને ફોનને આપણે ચાલુ કરી શકીએ એનું આખી માહિતી આપણે જોવાની છે. બસ વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો, કારણ કે તમે જો વિડીયો થોડો પણ સ્કીપ કરશો ને તો ફોન તો તમે રિસ્ટાર્ટ કરી લેશો, પણ તમને ફોન ચાલુ કરતા મિત્રો નહીં આવડે. તો અહીંયા જો આ ટાઈપનું ફરીથી ચાલુ થઈને પાછો ફોન બંધ થયો અને ફરીથી આ ટાઈપનું ઓપ્શન આવ્યું. બે વખત આ ટાઈપનું થશે, બાકી ટેન્શન લેવાની જરૂર નથી મિત્રો. બસ આપણે થોડીક વખત છે ને રાહ જોવાની છે. વિડીયો આપણી થોડા ટકા લાંબી બનશે મિત્રો, પણ ધ્યાન આપજો. જો તમે ફોન આ ધ્યાન નહીં આપો તો આ ફોન તો તમે રિસ્ટાર્ટ કરી નાખશો, પણ ને ફોનને આપણે કઈ રીતે ચાલુ કરો ને એ બહુ મુશ્કેલ પડી જશે તમને પણ મિત્રો. તો બસ વિડીયોમાં ખાલી ધ્યાન આપજો. તો અહીંયા ઓલરેડી થોડોક રિસ્ટાર્ટ અહીંયા ઓપન થઈ ગયો છે. બસ આપણે થોડીક રાહ જોવાની છે. વિડીયોમાં ધ્યાન આપજો. ચેનલની અંદર નવા છો મિત્રો, આ પહેલી જ વખત આપણે આ ટાઈપની વિડીયો બનાવી રહ્યા છે, જેથી અન્ય લોકોને મિત્રો કામ આવે. કારણ કે અમુક વખત ઘણી વખત એવું બને છે કે તમારા ફોનનું સ્ટોરેજ ભરાઈ જાય છે, કોઈ કંઈ એપ્લિકેશન ડાઉનલોડ નથી થતા, અથવા તમારા ફોનની બેટરી ઓછી ચાલતી હોય છે, ત્યારે મિત્રો આ ફોનને આપણે રિસ્ટાર્ટ કરવો જરૂરી બને છે. અને રિસ્ટાર્ટ કરવો 2 મહિને 3 મહિને આપણે જરૂરી હોય છે. હું ખુદ રિસ્ટાર્ટ કરું જ છું મિત્રો. તો આવી રીતે તમારે દર વખત 2-3 મહિના થાય ને એટલે ફોનને રિસ્ટાર્ટ મિત્રો ખાસ કરી લેવાનો છે, એટલે તમારા ફોનની બેટરીનું બેકઅપ પણ વધી જશે. તમારે ટ્રાય કરી લેવાનો, ખાસ કોમેન્ટ કરજો મિત્રો. વિડીયો બહુ સરસ છે, બસ ધ્યાન આપજો મિત્રો. આ ટાઈપનું તમને ઓપ્શન આવે તો ઘડીક આપણે રાહ જોવાની છે. તો મિત્રો ફોન આપણો કમ્પ્લીટ ઓલરેડી ચાલુ થઈ ગયો છે. હવે તમારે શું કરવાનું છે આગળ, તો તમને અહીંયા ભાષા કહેશે કે તમારે કઈ ભાષા સિલેક્ટ કરવાની છે. તો આપણે ઇંગ્લિશ બરોબર છે, ખાલી નેક્સ્ટ ઉપર આપણે અહીંયા ક્લિક કરવાનું છે. જેવું તમે નેક્સ્ટ ઉપર ક્લિક કરશો તમને આ ટાઈપનું ઓપ્શન આવશે. તો આપણે અહીંયા પરમિશન આપી દેવાની છે. આ બોક્સ ઉપર ક્લિક કરીને અહીંયાથી થોડાક આપણે બેકઅપ નીકળી આવીએ. આ જે બોક્સ છે એની ઉપર ક્લિક કરીને આપણે નેક્સ્ટ કરી લેવાનું છે. તમારી પાસે કોઈ પણ ફોન હોય અહીંયા પછી નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. હવે જો તમારી પાસે મોબાઈલની અંદર સિમ કાર્ડ છે અને જો સિમ કાર્ડને તમારે જીમેલ એકાઉન્ટથી ચાલુ કરવું છે તો જ આપણે આને ઓન કરવાનું છે. જો આપણે જીમેલ એકાઉન્ટ વગર આપણા ફોનને ચાલુ કરવો છે તો ટેન્શન લેવાની જરૂર નથી, ડાયરેક્ટ નેક્સ્ટ ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો તમને આ ટાઈપનું ઓપ્શન મળશે. આ ટાઈપનું ઓપ્શન મળે ને એટલે તમારે અહીંયા જુઓ સ્કીપનું એક ઓપ્શન મળે છે. અહીંયા સૌથી આપણે વાઈફાઈની પણ કોઈ જરૂર નથી, તો આપણે સ્કીપ ઉપર ક્લિક કરી દેવાનું છે.
જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને આ ટાઈપનું ગૂગલની પોલિસી તમને અહીંયા દેખાડશે. તો આપણે એક્ટિવેટ ઉપર આપણે ક્લિક કરી લેવાનું. થોડીક વાર અહીંયા તમને કહે છે કે તમારો પાસપોર્ટ નાખવો છે, સ્ક્રીન પાસપોર્ટ કે ફેસ લોક, સ્ક્રીન લોક નાખવો છે, તો એ તમને કહે છે. તો આપણે કોઈ હાલને કોઈની જરૂર નથી, આપણે લેટર ઉપર આપણે ક્લિક કરી દઈએ. તો તમને આ ટાઈપનું ઓપ્શન બતાવે છે કે અહીંયા તમારું ટોપ અકાઉન્ટ, તમારા ફોનનું કોઈ અકાઉન્ટ તમારે એન્ટર કરવું છે. તો મિત્રો, આ અકાઉન્ટ ક્યારેય પણ નહીં ટાઈપ કરવાનું, ન કે તમારા ફોનની અંદર આવનારા સમયની અંદર તકલીફ થઈ શકે છે. તો આપણે લેટર ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યાર પછી મિત્રો, તમને આ ટાઈપનું ઓપ્શન મળે તો અહીંયા આપણે નેક્સ્ટ ઉપર ક્લિક કરી લેવાનું છે. તો તમને આ ટાઈપનું ઓપ્શન મળશે. ફરીથી આપણે નેક્સ્ટ ઉપર ક્લિક કરી લેવાનું છે. તો તમને આ ટાઈપનું ઓપ્શન બતાવશે. તો અહીંયાથી મિત્રો, આ એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવા છે, અપડેટ કરવા છે, તો તમે અહીંયાથી કરી શકો છો. પણ આપણે કોઈ એપ્લિકેશનની જરૂર ડાઉનલોડ નહીં, તો આપણે અહીંયા સ્કીપ ઉપર ક્લિક કરી દેવાનું છે. તો આપ જોઈ શકો છો, welcome Realme phone. તો આ ટાઈપનું ઓપ્શન આવી ગયું છે. આપણો ફોન કમ્પ્લીટ ચાલુ થઈ ગયો છે અને હવે તમારા ફોનનું બેટરી બેકઅપ પણ મિત્રો સારામાં સારું ચાલશે. આપ જોઈ શકો છો, કમ્પ્લીટ ફોન નવો થઈ ગયો છે. અને આ ફોનની અંદર ડેટાની વાત કરું તો મિત્રો, આપ જોઈ શકો છો, ડેટા પણ હું તમને અહીંયાથી દેખાડી દઉં છું. જો ફાઇલ સ્ટોરેજ એકદમ ખાલી થઈ ગયું છે. જો નવે નવી શરૂઆત છે, તો જો ફોટો વિડીયો બધામાં 0 0 બતાવી રહ્યા છો. આ ટાઈપનું થાય ને તો જ તમારો ફોન કમ્પ્લીટ રિસ્ટાર્ટ થયો કહેવાય. બાકી જો ફોનની અંદર ફોટો વિડીયો રહી જાય છે તો સમજી લેવાનું કે તમારો ફોન કમ્પ્લીટ રિસ્ટાર્ટ નથી થયો. તો માહિતી મિત્રો કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. પહેલી જ વખત મિત્રો આ વિડીયો બનાવ્યો છે અને ઘણા લોકોને કામ પણ આવી શકે છે મિત્રો.